Ahmedabad શહેર ક્રાઇમ બ્રાન્ચે એક અત્યંત રોમાંચક અને ફિલ્મી ઢબે નાસતા ફરતા આંતરરાષ્ટ્રીય ડ્રગ્સ માફિયાને ઝડપી પાડવામાં મોટી સફળતા મેળવી છે. આ મામલે પોલીસે નેપાળની જેલ તોડીને ભારત ભાગી આવેલા 32 વર્ષીય ધર્મેશ રસિકલાલ ચુનારાને અમદાવાદ શહેરના ઠક્કરબાપાનગરમાંથી સાસુના ઘરેથી દબોચી લીધો છે. તેની ધરપકડ સાથે એક મોટા ઇન્ટરનેશનલ ડ્રગ્સ રેકેટનો પર્દાફાશ થયો છે. આરોપી ધર્મેશ ચુનારા બેંકોક, નેપાળના કાઠમંડુ સુધી હાઇબ્રિડ ગાંજો સપ્લાય કરવાનું મોટું નેટવર્ક ચલાવતો હતો. ગત વર્ષે તે અંદાજિત રૂપિયા 13 કરોડની કિંમતના 13 કિલો હાઇબ્રિડ ગાંજાનો જથ્થો બેંકોકથી નેપાળ જઈ રહ્યો હતો, ત્યારે ત્યાંની સુરક્ષા એજન્સીઓને તેને ઝડપી પાડ્યો. તેને કાઠમંડુની જેલમાંથી મોકલી આપવામાં આવ્યો. બાદમાં નેપાળમાં ચાલી રહેલા ઝેન્ઝી આંદોલન દરમિયાન સર્જાયેલી આંધાધૂનીનો લાભ ઉઠાવીને જેલ તોડીને ભાગી છૂટ્યાનો ચોંકાવનારો ખુલાસો આરોપી ધર્મેશની પૂછપરછમાં થયો છે.
લાલ ચુનારા, ઉંમર વર્ષ 32, રહેવાસી ઠક્કર બાપાનગર, અમદાવાદનો રહેવાસી છે અને આ ગઈ વર્ષે 21/7/2025ની રોજ બેંકોકથી નેપાલ 13 કિલો જેટલા હાઇબ્રિડ ગાંજા લઈને જાવતો હતો, ત્યારે ત્યાં એરપોર્ટ પર નેપાલ ઓથોરિટીઝ એનો ગાંજા સાથે પકડ્યા હતા અને ત્યાંની જેલમાં એનો મૂકવામાં આવ્યો હતો. પછી જો નેપાલમાં જેન જે આંદોલન ચાલ્યું ત્યારે આ જેલ તોડીને પરત ભારત આવ્યો અને નેપાલ ઓથોરિટીઝ અમારી જો બીજી સેન્ટ્રલ એજન્સી છે એના મારફતે એક લિસ્ટ પણ મોકલી હતી અને એવી પણ માહિતી હતી કે આ નેપાલની રસ્તે ભારતમાં પણ ઘણી વાર ભૂતકાળમાં ગાંજા લઈને આવતા હતા. અહીંયા એનો કોઈ ગુનાહિત ઇતિહાસ નથી, પર એની સાસ એક લિસ્ટેડ બુટલેગર છે જો કાગડાપીઠ વિસ્તારમાં દારૂ વેચે છે અને એને કહેવા પ્રમાણે એને થોડા વધારે દેવું થઈ ગયું હતું, એનું પૈસા જોતા હતા, એના કારણે આ ડ્રગ્સની હેરાફેરી કરતા હતા. અને આ એક મોટો મેસેજ છે, ચાહે કોઈ ઇન્ટરનેશનલ ડ્રગ્સ સાથે સંકળાયેલા હોય, રેકેટ સાથે હોય, તો ડેપ્યુટી સીએમ સાહેબની જો નો ડ્રગ્સની અભિયાન છે ઇન ગુજરાત, એના અંદર અને સીપી સાહેબ, ડીજી સાહેબની સૂચનાથી અમારા ડીસીપી એસઓજી શ્રી રાહુલ ત્રિપાઠીજીની ડાયરેક્ટ સુપરવિઝનમાં એની ટીમ પીઆઈ શ્રી ઉનડકટ અને પીબી દેસાઈ પીએસઆઈ એની બધી ટીમે કાલે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને આજે એનો સેન્ટ્રલ એજન્સીનો સોંપવાની કામગીરી કરવામાં આવશે.
સર, આ ક્યાંથી પકડી પાડ્યો હતો ને એનો ભૂતકાળ શું?
ભૂતકાળ જેવી કીધું કે એને કોઈ ગુનાહિત ઇતિહાસ તો નથી, પર એના જો સાસ છે, આ લિસ્ટેડ બુટલેગર છે અને અમદાવાદમાં એને સાસની ઘરેથી પકડવામાં સફળતા મળી છે.
સર, આપે કીધું કે નેપાળ પોલીસે આપને લિસ્ટ આપ્યું હતું. કુલ કેટલા એવા આરોપીઓ છે કે જે અમદાવાદ અથવા ગુજરાતના છે, જે ત્યાંથી ભાગીને ભારતમાં આવ્યા હોય એવી શક્યતા છે?
એવી બે આરોપીઓની જો છે, જો ડ્રગ્સ સાથે, ક્યોંકિ બીજા આના અલગ અલગ ગુનામાં છે, પર આપણે જેવી રીતે વાત કરી કે ડ્રગ્સ સાથે જો સંકળાયેલા છે, અમારા ટાર્ગેટ ઉપર છે. એક સુરતનો રહેવાસી છે, આ અત્યારે અટક નથી થયા, અને બીજા અહીંયા અમદાવાદનો હતો.
સર, આ ડ્રગ્સ અગાઉ આવે કીધું.
હાલ બેંકોકથી નેપાલ ગયો હતો અને નેપાલથી અહીંયા આવ્યો હતો અને આ એના જોડે કોણ કોણ સંપર્કમાં હતા જ્યારે જેલ તોડીને આવ્યો અત્યારે, આ બધું અત્યારે ટેકનિકલ એનાલિસિસ ચાલે છે. ગઈ રાત્રે લેટ નાઇટ એનો પકડવામાં સફળતા મળી છે અને મને ઉમ્મીદ છે કે મારી ટીમ બધું વિગત એને મળશે.
સર, આ જેલ તોડીને ભાગ્યો તો સીધો અમદાવાદ આવ્યો હતો, ક્યાં ક્યાં ગયો હતો?
આ જેલ ભાગીને પહેલાં યુપીમાં એન્ટર કર્યા હતા, યુપીથી લખનઉથી ફ્લાઇટ લઈને અમદાવાદ આવ્યો હતો.
Chirag Soni, Divyang News, Ahmedabad.